Bhailu sev usal.
ભૈલુનું સેવ ઉસળ અમે લગભગ છેલ્લા દસેક વર્ષથી આવીએ છીએ. અહીંયા ક્વોલિટી એક નંબર છે. અમે આખી ટીમ લઈને આવીએ છીએ, અમારા ફ્રેન્ડ્સ છે બધા, આખી ક્રિકેટ ટીમ અમે જોડે અહીંયા આવીએ છીએ અને એવરી વીકેન્ડ અમે અહીંયા એન્જોય કરીએ છીએ.
બેસ્ટમાં બેસ્ટ એની જે sev tari, એની ઉપર જે મસાલો નાખે છે, માઇન્ડ બ્લોઈંગ, મજા આવી જાય. અને અમે એવું જ કરીએ છીએ, આવીએ એટલે સવારે નાસ્તો નહીં, જમી જ લઈએ છીએ, એટલી ફાવે છે.
હા, ઘરે ઘરે જઈને જમવાનો વારો નથી આવતો અમારો.
સીધું સાંજે જ જમવાનું હોય છે.
અને અમારી જેમ બીજી બધી નવલખી પર જે ક્રિકેટ રમતી હોય એ બધી ટીમો બી અહીંયા આવતી રહે છે અને એન્જોય કરે છે સેવ ઉસળ.
વર્ષોથી એનું સેવઉસળ સરસ જ છે અને ક્વોલિટી એક નંબર છે, ખૂબ જ મજા આવે છે.
ક્વોલિટી રિયલી એક નંબર, ક્વોલિટી બહુ મસ્ત છે.
અને આમે વડોદરાવાસીમાં સેવઉસળ એટલે
નંબર વન ભાઈ.
કહેવાની જરૂર જ નથી.
હવે અમે લોકો તો શું છે, છેલ્લા ઘણા ટાઈમથી અહીંયા આગળ આવે છે અને અમારું તો રૂટીન બની ગયું છે કે એવરી સેટરડે સન્ડે ક્રિકેટ રમવાનું અને ક્રિકેટ રમીને ભૈલું સેવસળમાં આવવાનું અને એના સેવસળનો અને પૌવાનો આનંદ લેવાનો દિલ ખોલીને.
સેવ તરી બી ખાસ છે આશીષભાઈ.
sev tari બી જોરદાર આવે છે એની, અને અમારે ફ્રેન્ડ સર્કલ સાથે ખાવાની મજા જ કંઈક અલગ છે.
અને સાથે મસાલા છાશ બી પીવાની, કોલ્ડ ડ્રિંક પીવાની બી જે મજા અલગ જ છે.
મારું રૂટીન જ થઈ ગયું છે એવરી સેટરડે સન્ડે, ઘણા વર્ષોથી, છેલ્લા ચાર પાંચ વર્ષથી.
રૂટીન જ થઈ ગયું છે, એવરી સેટરડે સન્ડે આવવાનું જ છે.
ATM food સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે ભૈલું સેવસળ પર. ઘણા બધા વડોદરાના સેવસળ અમે ઓલરેડી કવર કરી ચૂક્યા છે, તો આ ભૈલુભાઈ શું કામ બાકી રહી જાય? બસ, તો આજે અમે ભૈલું સેવસળ પર એટલા માટે આવ્યા છે કે અમારા સ્કૂલ, ટ્યુશન, ક્લાસ, આ એ ટાઈમની અમારી એની મેમરીઝ છે. વીસ વર્ષથી ભૈલું સેવસળ અહીંયા અવેલેબલ છે. પહેલાં છે ને એમની ઊંચા ઓટલાની એમની દુકાન હતી, અત્યારે નોર્મલ ફર્સ્ટ ફ્લોર પર આવી ગયા અને એમનું સેવસળ, સેવતરી યંગસ્ટરમાં બહુ ફેમસ છે. યંગસ્ટર અહીંયા બહુ જ આવે છે, ખાસ કરીને સેટરડે સન્ડે ક્રિકેટ રમીને બધા મોસ્ટલી અહીંયા જ આવે. અમે બી જ્યારે ટ્યુશન ક્લાસમાં ભણતા હતા ત્યારે અહીંયા નરસિંહની પોળની પાછળથી અહીંયા સીધા ખાવા આવીએ. લોકેશન જણાવી દઉં, જુબેલી બાગની પાછળ છે ને સરદાર બોરનો ખાંચો છે, સાંઈબાબાના મંદિરથી પહેલાં છે ને ભૈલું સેવસળ આવે. ટાઈમિંગ કહી દઉં, સવાર સાત વાગે ઓપન થઈ જાય છે, બપોરે સાડા ત્રણ વાગ્યા સુધી તમને મળશે. આપણે ડિટેલમાં તમને બતાવીશું સેવસળ, sev tari, એમના પૌવા. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
મારું નામ રાજેશ છે. છેલ્લા હું વીસ વર્ષથી સેવઉસળનો ધંધો કરું છું. પહેલાં મારી લારી હતી, પછી ઊંચા ઓટલા પર સ્ટેપ પર મારી દુકાન હતી. એ પછી રોડ વાઇન્ડિંગમાં ઓટલો તોડીને અમે નીચે શોપ કરી છે. છેલ્લા યંગસ્ટર, ક્રિકેટ ટીમ, બધા સિનિયર સિટીઝન રવિવારે મારી ત્યાં ફૂડ માટે સ્પેશિયલ પૌવા, સેવઉસળ, sev tari બધો નાસ્તો કરવા આવે છે. jubilee બાગ પાછળ bhailu sev usal, સાંઈબાબાના મંદિરની લાઇનમાં આગળ, વડોદરા. ટાઈમિંગ સવારે સાતથી બપોરના ત્રણ ત્રીસ સુધી છે.
price સેવ ઉસળની કિંમત છે ચાર બન સાથે પચાસ રૂપિયા, sev tari છે પચાસ રૂપિયા બન વગર, અને pauva usal છે પચીસ રૂપિયા.
ભૈલું સેવસળના ત્યાં હું બાર વર્ષથી ખાવા માટે આવી રહ્યો છું. ત્યાં એમના ત્યાં sev tari, સેવસળ છે, પૌવા છે, બેસ્ટ ક્વોલિટીમાં મળી રહ્યા છે. અને એમની ખાસ એક પ્રખ્યાત છે જીરા છાશ, ભૈલુની જીરા છાશ, એ તમને પીસો દસ વીસ રૂપિયાની મળે છે અને બેસ્ટ મળે છે. અત્યારે અમે હાલમાં અમારા ફ્રેન્ડ સર્કલ દિવ્ય ભાસ્કર ગ્રુપ તરફથી અમે ખાવા માટે આવ્યા છે. અત્યારે સેવસળ અને sev tari, સેવ રસો બધું ખાઈ રહ્યા છે. bhailu sev usal બેસ્ટ, જ્યુબિલી બાગની પાછળ, સાંઈબાબાના મંદિરની બાજુમાં, સરદાર ભવનના ખાંચાની બહાર.
તો તમને કીધું એ પ્રમાણે આજે આપણે આવ્યા છે ભૈલું સેવસળમાં. તમને પહેલાં પણ અમે ઓલરેડી કહી ચૂક્યા છે કે આ જગ્યા છે ને અમારા માટે એવી છે, જ્યારે અમે ભણતા હતા ટ્યુશન ક્લાસમાં નરસિંહની પોળમાં, ત્યારે જેવો ક્લાસ પતે, ખાસ કરીને શનિ રવિવારમાં અહીંયા અમે આવતા હતા. નવલખી ક્રિકેટ રમવા જતા હતા ત્યારે બી અમે આવતા હતા. અહીંનું સેવસળ છે ને યંગસ્ટરોમાં બહુ જ ફેમસ છે. શનિ રવિમાં અહીંયા એટલી બધી પબ્લિક હોય છે કે અહીંયા બેસવા માટેની બી જગ્યા નહીં હોતી, તમારે વેઇટિંગ માટે બેસવું પડે, આ એવી જગ્યા છે. હવે આપણે ટ્રાય કરીએ એમનું ફાઇનલી સેવસળ. અગેન ફરી કહું છું, અહીંનો ટેસ્ટ છે ને આજથી દસ વર્ષ પહેલાં જ્યારે અમે ખાધેલું ને, આજે ફરી બી એવો જ ટેસ્ટ છે, સેટ પણ ટેસ્ટ બદલાયો નથી. એ અહીંની મેઇન ખાસિયત મને લાગી. બાકી ઘણા બધા વડોદરામાં સેવસળ છે, મેં રેગ્યુલરલી ટ્રાય કરતો હોઉં છું, તમે બી જોતા હોય છો અમારા અલગ અલગ સેવસળના વીડિયો. પણ અમને ત્યાં છે ને એક પાંચ વર્ષના ગાળામાં ત્યાં ટેસ્ટમાં થોડો ઘણો તો ચેન્જ અમને દેખાય, પણ અહીંયા એવું નથી. અહીંયા પહેલાં બી જે ટેસ્ટ હતો એ જ આજે ટેસ્ટ છે. Must try sev usal. Sev usal પછી અહીંયા સૌથી વેચાતી કોઈ વસ્તુ હોય તો એ છે પૌવા. પૌવાની કિંમત છે માત્ર પચીસ રૂપિયા. પચીસ રૂપિયામાં અહીંયા જે સોફ્ટ મુલાયમ પૌવા જે આપે છે, પૌવાનો તમે ટેક્સચર જુઓ, કલર જુઓ. આ જો પૌવા આપણે હલાવીએ, અંદર સેવ નાખેલી છે, ધાણા નાખેલા છે, એ જે એની મજા છે ને એ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. એમ બી અને પૌવા સાથે રસો બી આપે, સેવ વટાણા બધું તમે જે માગો એ બધું આપશે, પણ તમને અહીંયા મજા આવશે. એનું કારણ છે એક વાઇબ્સ પ્લસ ટેસ્ટ પ્લસ એમના સેવસળની રસાની ક્વોલિટી પ્લસ સાથેની ગ્રીન રેડ ચટણી સાથે એમની અહીંની ફેમસ છાશ. તો પૌવા ખરેખર કહું છું, પૌવા બહુ સોફ્ટ છે, મજા આવશે તમને. હું તમને ખરેખર કહું છું, અહીંયા પૌવા ટ્રાય કરવા માટે આવજો, તમે અહીંના ફેન થઈ જશો એની ગેરંટી. પૌવા સેટ સ્વીટ પ્લસ એકદમ સોફ્ટ, સેજ બી ચાવવા ના પડે, એકદમ જોરદાર. Must try પૌવા. આ એમની sev tari છે. એઝ યુઝ્યુઅલી વડોદરામાં કેવું છે કે યંગસ્ટર હોય ને તો વધારે sev tari જ ખાઈ જાય. તીખું ખાવાના શોખીન હોય ઓબ્વિયસલી, ઉપરથી તરી, સેવ, ચટણી, ડુંગળી ફરીથી નાખે. તો આ એમની sev tari છે. એમની સેવ છે ને, પહેલાં એવું હતું એકચ્યુઅલીમાં કે અમે જ્યારે આવતા ને ત્યારે એમની સેવ બધા કરતાં અલગ હતી. અમે એમને એ ટાઈમે ગાંઠિયા સેવ કહેતા, કેમ કે રસામાં તમે નાખો ને તો સેવ એકદમ પોચી હોય, એટલે સહેજ છે ને ભીની થાય ને એટલે સહેજ આમ જાડી થઈ જાય. અમે એવું કહેતા હતા પહેલાં જ્યારે અમે ખાવા આવતા ત્યારે. સેમ સેવ તરીની જે સેવ છે એકદમ સોફ્ટ છે, તમે એકલી બી ખાઈ શકો છો. જો અમે અહીંના જેટલા ઉસળના ફેન છે એટલા અહીંની સેવના ફેન છે. સેવ એમની એટલી પોચી આવશે કે બોસ, મતલબ એવું સમજો ને કે જેને દાંત ના હોય ને એ બી ચાવી શકે એવી સેવ છે, એટલી સોફ્ટ સેવ છે. મજા આવશે તમને, સારી ક્વોલિટીની સેવ છે એટલા માટે. તો અમે અહીંયા છે ને સેવમાં મસાલો, ડુંગળી, ધાણા એવું બધું નાખીને અમે પહેલાં ખાતા હતા. તો આજે બી અમે અમારી જૂની મેમરીઝને રિવાઈવ કરવા માટે આ રીતે અમે તૈયાર કરી સેવ. તો તમે બી અહીંયા આવો ત્યારે આ રીતે ટ્રાય કરજો, મજા આવશે તમને. જેને કહેવાય ડ્રાય મસાલા સેવ. ફરીથી કહું છું, આ bhailu sev usal છે ને વડોદરાના અંડરરેટેડ સેવસળમાંનું એક છે. જરૂરથી આવજો, મજા આવશે. મારા ઘણા બધા ટ્યુશન ક્લાસના ફ્રેન્ડ છે જે આજે બી અહીંનું પાર્સલ લઈ જાય છે. કદાચ આજે રવિવાર છે, અમે આજે રવિવારે શૂટ કરવા આવ્યા છે તો અહીંયા આવશે બી ખરા. સો અમારા બધા બહુ ફ્રેન્ડ્સ આજે બી અહીંના પાર્સલ લઈ જાય છે. તો અહીંનું તમને લોકેશન કહી દઉં. લોકેશન છે જ્યુબિલી બાગની પાછળ, સરદાર ભુવનનો ખાંચો છે ને એની સામે ક્રોસમાં છે. સાંઈબાબાનું મંદિર છે, ત્યાંથી આગળ તમે આવો ને નવા બજાર તરફ તો તમને રાઈટ સાઈડ પર તમને bhailu sev usal બોર્ડ મારેલું દેખાશે. પહેલાં એ છે ને ઊંચા ઓટલા પર હતી, પછી આપણું થોડુંક દબાણ આવીને બધું તૂટ્યું એટલે અમને હવે ગ્રાઉન્ડ ફ્લોર પર એમની દુકાન શિફ્ટ કરી દીધી. અત્યારે એ રીતે જ ચાલે છે. અમે અત્યારે બહાર બેસીને સેવસળ ખાઈએ છીએ because અંદર આખું પેક છે, અંદર એટલી બધી ગીર્દી છે, અંદર બહાર પેલી સાઈડ. સો બહાર બેઠા છીએ અમે ઉસળ, sev tari, પૌવા ટ્રાય કરવા માટે. ટાઈમિંગ કહી દઉં તમને, ટાઈમિંગ છે સવારે સાત વાગ્યા ઓપન થઈ જાય છે, બપોરે સાડા ત્રણ વાગ્યા સુધી આ પ્લેસ તમારા માટે ઓપન રહેશે. price કહી દઉં તમને, સેવસળની કિંમત છે ચાલીસ રૂપિયા, ચાર પાઉં સાથે પચાસ રૂપિયા છે. sev tariની કિંમત છે પચાસ રૂપિયા. પૌવાની કિંમત છે માત્ર પચીસ રૂપિયા. પાર્સલના ભાવ અલગ અલગ છે, એમાં પાંચ દસ રૂપિયા એડ થઈને તમને કંઈક આપે, પણ પાર્સલ બી છે ને એ રીતે સારી, શું કહે, સિલ્વર ફોઇલમાં બધું પેક કરીને કમ્પ્લીટ આપે છે. So again must try Bhailu sev usal. મળીએ આવા કોઈ વડોદરાના અંડર રેટેડ સેવસળના નવા વિડીયોમાં. ત્યાં સુધી like, follow, subscribe A T M food studio.